લેવા ભાઈ કોઈને અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સત્તર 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 રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો એકવીસ રૂપિયા
સત્તર કરી નાખો. લીધું અત્યારે માંગે.
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા સબાઈ બસો પચીસ પચીસ ને ત્રણ વાર પચીસ બસો પચીસ. ચાલો ભાઈ આના કેટલા હાચા ભાઈ?
હાલો ભાઈ હાલો. ઓલા એલબી કેમ ગયા? હાલો ભાઈ હાલો. એક કોને
એકસો ને એસી રૂપિયા મૂકો સાહેબ.
સુપર વ્હાઈટ ને રો એક ખરકી.
એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી રૂપિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા મતલબ એકસો એસી એસી રૂપિયા સબાઈ એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી ને
ભાવેશભાઈ હાલો જેક. ભાવેશભાઈ હાલો છે.
ઉભા રહ્યો ભાઈ.
એસી રૂપિયા એકસો એસી.
એ ભનુભાઈ સુપર છે, થોડીક ઝડપ રાખો.
ભાઈ થોડીક ઝડપ રાખો મને.
હાલો
એકાસી કરો,
એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બોલ બાકી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા સબાઈ બાણું બાણું રૂપિયા બાણું ને
કોક મટડી છે. એક મિનિટ.
આપો સાહેબ ને.
વાહ હા ભનુભાઈ વાહ.
ચાલો.
બસો ને અગિયાર મૂકો
અરે પંદર તો બટુકના છે, બટુકના.
બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા લેવા ભાઈ કોઈને બસો એકત્રીસ અગિયાર રૂપિયા
અગિયાર અગિયાર
બાર બાર
પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ બસો અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ છે ભાઈ બસો ઓગણીસ.
સત્તર. આવો ભનુભાઈ, સારું છે ભાઈ. લાવો ઠેલી લાવો.
રેડી ના હવે?
પાછળથી એક લઈ લેજો. એ ઠેકાણે
આમાં શું છે કઈ ગડબડ?
કાંઈ ગડબડ નહીં ભાઈ, કાંઈ ગડબડ નહીં.
ભાઈ એક પાછળ લેતા એમને
ડુંગળી છે, ડુંગળી સુપર.
તમે ક્યાં બટેટા કીધા?
હા, બટેકા નથી, ગાજર નથી, ખાલી ડુંગળી.
હું આવ્યું ઘણા હતા.
ના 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 ના, આંબળી આવ્યું છે ને તારું.
આંબળી એવું કોના?
એ આ બદલો.
છે ભાઈ, બદલો છે, આ બદલો છે.
બદલો હું.
આજે કાપવું નથી, બદલો થોડો કપાય. હા, તમ તારે ગોતીને લાવો, ગોતીને લાવો, એ બદલો છે.
હા,
એ ઓલી આડી જઈ લાવો પૂરા ઈની ઓલી આડી જઈ લાવો. બસ ઓય તારા પગવાળે ઈ લે, તારા પગવાળે.
હું અહીંયા હબીબાલજી આવો. હા,
હા, એ લાવો લાવો,
એટલે ઓલા સામેથી લઈ લો ને, સામે કેવી છે?
તમે ચો ત્યાંથી લઈ લે ભાઈ.
કેમ આમ આવ્યો હતા?
ગનાતા
બોલો ભાઈ,
એ બદલો છે,
ઓય બાપા,
એમ કેમ કરવું હવે?
કાપો, ગનાતા કાપો હવે.
હા, કાપી નાખો તમને, કાપી નાખો.
એ પણ હું કાપે, એ બદલો છે નથી, પણ ધાબા હોય જ છે
બદલો નથી, બદલો નથી ગણાતા.
ક્યાં ગામનું છે?
બાલીમાં.
ક્યાં ગામનું છે?
એ આ લઈ લે ત્રીજી થેલી.
એ ભાઈ, ચોય ચોય લઈ લે. હાલો, એ તો બદલો સીધો છે કાયદેસર,
હાલો, આ નહીં, આ બરાબર છે. આ કદાચ ઓલી બટુકભાઈ દઈ દે ઈ બરાબર છે. ઈ બદલો છે એમાંય.
હાલો, આ જોઈને બોલો. હાલો ભાઈ, જે હોય હાલો.
કાંઈ નથી તો આમાં જોઈને લ્યો. હાલો,
હાલે ભાઈ, પેલે બોલ ભાઈ, જુલાભાઈ.
નમૂના મુજબ ને ભાઈ?
લાવો ઠેલી,
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
લાવો ભાઈ, દિલ્હી લાવો હાલો.
શું છું તો હું
લાવો ઠેલી લાવો.
હવે શું કરવું હવે?
નહીં તાપી આય
નમૂના મુજબ,
જે હોય મોટો
આય પાલ
પંચ્યાસી મૂકો સાહેબ.
પંચ્યાસી બસો
નમૂના મુજબ જ ને,
બસો ને બે કે.
નમૂના પ્રમાણે હતી ને,
હા, જો આ છે ઈ, આ બધું બધું બધું
નમૂના પ્રમાણે જ ને.
અમે જોઈને હવે. હા,
એમનું.
એક મિનિટ ભાઈ, નમૂના પ્રમાણે જ ને.
હા, પણ હા, તમારે જોઈ લો, તમે જો ત્યાંથી લાવી દઉં હું.
નહીં નહીં, હવે જે હશે આ ઉપર લેવાનું, જોઈ લીધું. હવે હવે તો તમને દસ લાવી દઈએ, હવે તો વીસ લેવાની છે.
હા, તમે વી લાવી દઈએ, તમે જો ત્યાંથી.
આ તો મેળામાં નાખેલું હોય, ખેડૂતે નાખ્યા બધા.
હાલો,
ચાલો
એટલે આ આ આ
આ બધું ઈ ઈ એક ઠેલી નીકળી જાય, આ ઠેલી નીકળી જાય.
આ બદલો તો નીકળી રહે ને,
હા અબ્બાસભાઈ, ઈ ઠેલી બદલો છે, નીકળી જાય બાપા.
બદલો નીકળી રહે ને બસ એમ.
હા મારા વાલા,
કેટલા કીધા ભાઈ?
છ બદલો નો ગમે એ પાછું કાઢી નાખવાનું ને.
છ છ રૂપિયા બસો છ છ રૂપિયા બોલ ભાઈ કહો છ છ ભાઈ હવે લાવો માં ભાઈ બહુ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ ભાઈ કહો બસો છ આઠ
તો તો તમે તૈયાર જ છો.
હા,
આઠ આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બોલ ભાઈ કહો બસો નવ નવ ને દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા છ ભાઈ કહો બસો દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કહો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બોલ ભાઈ કહો બસો તેર
આખો આખો આખું છે. તેર કર્યા ફટો લાખ રૂપિયા ભરું નાખ. હાલ ભાવલા હાલ.
ચૌદ રૂપિયા ચૌદ ચૌદ
લાય ભાઈ, આ તો બદલો છે.
લાવો એક લાવો, લાય
એક ઠેલી લાવો,
ચૌદ હવે ભાઈ લે લાવે ભાઈ ભાઈ નાખી દો.
જે આપી દો ગમે એ.
લાવી દો ભાઈ કિશન.
ચૌદ
લાવો એક કિશન લાય.
હા, થોડી પડતો ને તોડી તો લે, જો હાલે
લા સુપર માલ છે. હાલ હાલ ભાવેશ,
લાય લાય તો ભાઈ ઉસકાય તો
ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા.
હાલ.
હાલ ભાવેશ.
ચૌદ.
કેમ ભાઈ નાખો.